નમસ્કાર દર્શક મિત્રો, Hotline Newsમાં આપનું સ્વાગત છે. રાજકીય બખડજંતરની વચ્ચે ગુજરાતમાં અત્યારે પીવાના પાણીની સમસ્યા ખૂબ જ વિકરાળ સ્વરૂપ ધારણ કરીને ઊભી થઈ. indore માં જે પ્રમાણે અ, દૂષિત પાણી પીવાને કારણે પંદરથી વધારે વ્યક્તિના મૃત્યુ થયા હતા, ત્યારબાદ બે દિવસની અંદર જ gandhinagરની અંદર પણ આવી એક ઘટના સામે આવી હતી અને સંખ્યાબંધ લોકોને દૂષિત પાણી પીવાને કારણે ઝાડા ઉલટી થયાનું સામે આવ્યું હતું. અમદાવાદની અંદર પણ આ સમસ્યા ઊભી થઈ છે. બીજી તરફ સુરતની અંદર પણ ઉધના અને લિંબાયત ઝોન સહિતના તમામ વિસ્તારોની અંદર પાણીજન્ય રોગચાળો દૂષિત પાણી પીવાને કારણે ફેલાઈ રહ્યો છે. આ વિકટ સમસ્યા પાછળનું સૌથી મહત્વનું કારણ છે, છેલ્લા ત્રીસ ચાલીસ વર્ષથી આ પાણીની પાઇપલાઇનોનું કોઈ મેન્ટેનન્સ થયું નથી. જે જે જગ્યાએ નવી પાઇપલાઇનો નાખવામાં આવી હતી ત્યાં કોઈને કોઈ પ્રકારના કોર્પોરેશનના ખોદકામને કારણે વારંવાર ડેમેજ થયેલી લાઈનો છે. એની અંદર ગમે ત્યારે લીકેજ થાય છે અને આજુબાજુમાં રહેલી ડ્રેનેજ લાઇનનું પાણી એની સાથે મિક્સ થાય છે અને આ સમસ્યા ઊભી થઈ રહી છે. સુરતની અંદર બારે માસ વહેતી તાપી નદી છે અને એના ઇન્ટેક વોલ તાપી નદીની અંદર બનાવવામાં આવ્યા છે. એમાંથી શુદ્ધ પાણી ખેંચવામાં આવે છે. એ પાણીને ક્લોરીફાઈંગ કર્યા પછી સપ્લાય કરવામાં આવે છે. સપ્લાય ચેનની અંદર આટલી મોટી ખામી ઊભી થઈ છે, એની સામે કોઈની નજર નથી અને કોઈ એની સામે શુદ્ધતા માટેની કોઈ કાર્યવાહી થતી હોય એવું ધ્યાન પર નથી. બે ચાર દિવસ હાઇડ્રોલિક વિભાગ કામ હાથમાં લે છે અને પાછું એ નળ ખોલી અને પાછું ફિટિંગ કરી દે છે. પરિસ્થિતિ જેસે તે રહે છે. સુરત શહેરની અંદર શિયાળાની અંદર જો ચોમાસું ગયા પછી નદીના તળ સાફ થયા હોય, નદીના તળમાં નવા નીર આવ્યા હોય, ત્યાર પછી જો અમદાવાદ, gandhinagar કે સુરતની અંદર આવા પ્રકારની પીવાના પાણીની સમસ્યા ઊભી થાય તો લોકોએ સાવચેતી રાખી અને કોર્પોરેશનનું પાણી ફિલ્ટરમાંથી તમે ભરો ત્યાર પછી પણ ઉકાળીને પીવો એ યોગ્ય રહેશે. અને ડૉક્ટરોનું પણ એ કહેવું છે કે પાણીને ઉકાળી અને ઠંડુ કર્યા પછી પીવાનું રાખો, કેમ કે તમે એક વખત ફિલ્ટરમાંથી તમે પાણી પસાર કરો છો તો પણ ફિલ્ટર અમુક પ્રકારના જે અ, પાણીના ઝેરી દ્રવ્યો છે એને ઓગાળવામાં કે એના બેક્ટેરિયા કે એના વાયરસને ઓગાળવામાં અ, સફળ નથી રહેતું, પરંતુ ઉકાળેલું પાણી ઠંડુ કરી અને પીવાથી તમે મોટા ભાગે પાણીજન્ય રોગચાળાથી બચી શકશો.